નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે આવી પહોંચ્યા છીએ સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના સાંપડ ગામે, જ્યાં હાથમતી અને સાબરમતી નદીના સંગમ સ્થાન પર છસો વર્ષ જૂનું પ્રાચીન અને પૌરાણિક સમયનું શ્રી મહાકાળી માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. ત્રેપન એકર જમીનમાં ફેલાયેલા મંદિર પ્રાંતિજથી આઠથી દસ કિલોમીટરના અંતરમાં સાંપડ ગામે આવેલું છે. અહીંયા મંદિર પરિસરમાં ખોડિયાર માતાજીનું મંદિર, હનુમાનજીનું મંદિર અને ભૈરવદાદાનું મંદિર પણ આવેલું છે. અને આ મંદિરે રવિવારે અને પૂનમના દિવસે હજારોની સંખ્યામાં ભક્તો માતાજીના દર્શને આવે છે અને દર્શને આવતા તમામ ભક્તો માટે મંદિર ટ્રસ્ટ દ્વારા જમવાની, રહેવાની અને બીજા અનેક પ્રસંગોની ઉજવણી કરવા માટેની તમામ સુવિધાઓ કરવામાં આવી છે. મિત્રો, આ મંદિરના ઇતિહાસની વાત કરું તો લોકવાયકા મુજબ આજથી છસો વર્ષ પહેલા આ મંદિરની બાજુમાં થોરી લોકો વાંસની ભારીઓ લઈને આવ્યા અને ધાર્મિક સ્થળ જોઈને અહીં રાત રોકાયા. એ જોઈને ગામના લોકોએ તેમને થોડે દૂર પડાવ નાખવા માટે સમજાવ્યા, પરંતુ ગ્રામજનોની વાત એમણે સાંભળી નહીં કહ્યું કે ગામડે ગામડે આવા માતાજી હોય છે, ચમત્કાર વિના અમે માનીએ નહીં. આમ હઠીલા થોરી લોકો ત્યાં જ રાત રોકાઈ ગયા. સવારે જાગીને જોયું તો તેમના ઊભા કરેલા સૂકા વાંસ લીલા થઈ ગયા અને પત્તા પણ ફૂટી ગયા. પછી એમને એમની પોતાની ભૂલ સમજાઈ અને માતાજી આગળ માફી માગી. અને આ એ જ વાંસ છે જે છસો વર્ષથી ચમત્કાર સ્વરૂપે આપણને જોવા મળી રહ્યા છે અને આવા તો બીજા અનેક પરચા માતાજીના જોવા મળે છે. અને આ છે મંદિરનો ગર્ભગૃહ, તો તમે પણ મા મહાકાળીના દર્શન કરી શકો છો. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં જય મહાકાળીમાં લખવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય મહાકાળીમાં.